નમસ્કાર મિત્રો, હું આપની સાથે આપનો હાર્દિક જોશી, 24 ન્યૂઝ આપની સાથે, સત્યની સાથે. મિત્રો, આજે આપણે સોનગઢ નગરમાં અને સમગ્ર તાપી જિલ્લામાં જેમનું નામ ખૂબ જ પ્રખ્યાત છે અને કહેવાય છે ને કે સેવા, સેવા નાની હોય કે મોટી હોય, એ સેવા સેવા જ કહેવાય છે. બીજાનું સારું કરવામાં આપણી જ ભલાઈ છે. એવી જ એક મા સરસ્વતીની કૃપા જેમના પર વરસી રહી છે એવા અમારા સોનગઢ નગરના કલાકાર શ્રી ગોકુળભાઈ પાટીલ, કે જેઓ આજે ઘણા વર્ષોથી સેવાના માધ્યમથી જ એમની કલાકારી અને સરસ્વતી માતાએ જેમને આશીર્વાદ આપ્યા છે તો લોકો સુધી એ પહોંચાડે છે. તો આજે આપણે અમારા ન્યૂઝ દ્વારા, ગુજરાત 24 ન્યૂઝ દ્વારા એમની મુલાકાતે અમે આવ્યા છે. તો ગોકુળભાઈ શું કહે છે તે આપણે જાણીએ. ગોકુળભાઈ.
નમસ્કાર.
નમસ્કાર ગોકુળભાઈ, આપ કેટલા વખતથી આ કલાકારમાં છો ને ભજન કીર્તન ને કરો છો?
હું સ્કૂલમાં ભણતો હતો. 12 વર્ષનો હતો ત્યારથી મને આ છંદ લાગેલો છે. એમ તો નાનપણથી જ છે, પણ 12 વર્ષનો થયા પછી મને થોડી ખબર પડવા માંડી, એટલે ત્યારથી જ હું ભજન ગાઉં છું. મારા
સોનગઢનો સંત સ્વભાવ યુવાન ગોકુલભાઈ પાટીલ, ભજન ગાયનથી લોકોના દિલમાં ભગવાન ઉતારનાર ભક્ત. તાપી જિલ્લાનું શાંત અને આધ્યાત્મિક વાતાવરણ ધરાવતું ગામ સોનગઢ, ત્યાં ભક્તિભાવથી છલકાતું એક નાવાલા યુવાન વ્યક્તિત્વ આજે ગામની સાથે સમગ્ર જિલ્લામાં લોકપ્રિય બન્યું છે. એ છે ગોકુલભાઈ ધનરાજભાઈ પાટીલ. જ્યાં બાકીના યુવાનો ફેસબુક, ઇન્સ્ટાગ્રામની દુનિયામાં વ્યસ્ત હોય છે, ત્યાં ગોકુલભાઈ ભક્તિ, સંગીત, ભજન અને હરિના સ્મરણમાં લીન છે. એમની અવાજમાં એવી મધુરતા છે કે મંદિરના ગર્ભગૃહમાંથી લઈને સભાસદો સુધી ભાવ વિભોર થઈ જાય છે. સ્વામિનારાયણના દ્રઢ ભક્ત એવા ગોકુલભાઈ આજે નગરમાં નહીં પણ સમગ્ર તાપી જિલ્લાની ધાર્મિક સભાઓમાં લોકચાહના ધરાવે છે. જેમને ભજન માટે બોલાવવામાં આવે ત્યાં એ ભક્તિથી માત્ર ભજન નથી ગાતા, પણ લોકોના મનમાં ભગવાનને જીવંત અનુભવી રહ્યા છે. એક પણ રૂપિયો લેતા નથી. હા, ગોકુલભાઈ આજે પણ પોતાની આરામદાયક જીવનશૈલી છોડીને જ્યાં પણ બોલાવે ત્યાં નિસ્વાર્થ ભાવે ભજન ગાવા પહોંચી જાય છે. મંદિર હોય કે ઘરભક્તિ, સોસાયટીના કાર્યક્રમો હોય કે મોટું યજમાન, સૌનો માન રાખે છે. એ સાચા સેવામાં માનવાવાળા છે. ગાંધીનગર વિધાનસભામાં પણ ભજન અને કાવ્ય પઠનથી સૌનું મન જીતી લીધું છે, જ્યાં દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના જીવન પર રચાયેલી કાવ્ય રચનાથી ગોકુલભાઈએ સમગ્ર સાખીને ભાવવિહ્વળ કરી દીધું છે. આજે તેમની આવક માલક ભક્તિ ગાયન સરકારી રેકોર્ડમાં નોંધાયેલી વાત બની ગઈ છે.
24 ન્યૂઝ ગુજરાત તરફથી ગોકુલભાઈ પાટીલને હૃદયપૂર્વક વંદન. તાપી ભૂમિના આ સંત સ્વભાવ યુવકે ધાર્મિક સંસ્કૃતિને નવચેતના આપી છે. ભગવાન એમના ભજનથી કરોડો જીવનમાં પ્રકાશ ફેલાવે એવી શુભકામનાઓ. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.
હવે આપણને ગોકુલભાઈ આ 130 વર્ષ જૂની જે પેટી છે એમના પર એમની જે કલાકારી છે તે આપણા દર્શક મિત્રોને ખૂબ સુંદર રીતે સંભળાવશે. અને તમારા સૌ દર્શક મિત્રોનો પણ આભાર કે અમારી ચેનલને ખૂબ જ પ્રોત્સાહન મળી રહ્યું છે અને આપ દ્વારા અમે આગળ વધી રહ્યા છે, તે બદલ અમે તમારો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. તો ચાલો આપણે સાંભળીએ ગોકુલભાઈના મુખ દ્વારા.
હવે આ પેટી 130 વર્ષ જૂની છે. આ પેટી ખરેખર બે હાથથી વગાડાય, પણ મને બે હાથથી નહીં ફાવે એટલે એક હાથ પરથી વગાડું છું. પૈસા જોવાથી મન બગડે, સમય જોવાથી કામ બગડે. પૈસા જોવાથી મન બગડે, સમય જોવાથી કામ બગડે. તમે જો ભગવાનમય જીવન નહીં બનાવો તો તમારું આખું જીવન બગડે. ભોલે બાબા, ભોલે બાબા, તું कहाँ सो रहा है? तेरी दुनिया में क्या हो रहा है? ભોલે બાબા, ભોલે બાબા, તું कहाँ सो रहा है? तेरी दुनिया में क्या हो रहा है? मंदिरों में जो वेद बज रहे हैं, साधु संत सभी सुन रहे हैं। मंदिरों में जो वेद बज रहे हैं, साधु संत सभी सुन रहे हैं। पापियों को, पापियों को नमन हो रहा है, पापियों को, पापियों को नमन हो रहा है। तेरी दुनिया में क्या हो रहा तेरी दुनिया में क्या हो रहा है? बेटा माने ना माता पिता को, भाई माने ना अपनी बहन को। बेटा माने ना माता पिता को, भाई माने ना अपनी बहन को। रिश्ता नाता हो, रिश्ता नाता खत्म हो रहा है, तेरी दुनिया में क्या हो रहा है, तेरी दुनिया में क्या हो रहा है? रिश्ता नाता।
જી, ધન્યવાદ ગોકુળભાઈ. દર્શક મિત્રો, અમને આશા છે કે તમને આ ગોકુળભાઈનું ભજન, આજે આ શ્રાવણનો સોમવાર છે, તમને ખૂબ જ સારું લાગ્યું હશે. તો આવી જ રીતે અમે આગળ આવા કલાકારોને તમને મળાવતા રહીશું. અત્યારે તમારી સાથે અમે વિદાય લઈએ છીએ. જય હરિ, જય હરિ, જય સ્વામિનારાયણ. નમસ્કાર ગોકુળભાઈ, આપ અમારી ગુજરાત 24 ન્યૂઝ જે ચેનલ છે તેના બારામાં બે શબ્દ કહેશો?
બે શબ્દમાં એવું છે હરજીભાઈ કે રાજકારણમાં તમે ઉતરો તો રાજકારણમાં તમને ધારો કે ઉતર્યા પછી તમને ઓછામાં ઓછું મેદાનમાં આવવા માટે 4 વર્ષ, 5 વર્ષ લાગે છે.
બરાબર.
આ તો કોઈ ભક્તિ માર્ગમાં તમે ઉતરો તો મેદાનમાં આવવા માટે 2, 4, 5 વર્ષ લાગે છે. અથવા તમે ધંધામાં ઉતરો, એ સેટિંગ થતા 2-5 વર્ષ લાગે છે. પણ મને એટલી નવાઈ લાગે છે કે હાર્દિકભાઈ જોશી હમણાં હમણાં જ આવ્યા છે, મારા ખ્યાલથી વર્ષ જેમ તેમ થયું હશે, અને એકદમ આમ પેલા પીપળાનું ઝાડ કેમ પસરી ગયું હોય એવી રીતે પસરી ગયા છે. તો અને બીજી કે તમને મીડિયાના બારામાં એટલી બધી લગની છે, મને તમે મારા પાછળ 3 દાડાથી લાગેલા છો કે ગોકુળભાઈ આજે આવું, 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 એટલે મને એવું થયું કે હવે હાર્દિકભાઈને બોલાવવા જ પડશે. એટલે મેં હાર્દિકભાઈને બોલાવ્યું અને આજે મારી ઇન્ટરવ્યુ થઈ અને હાર્દિકભાઈનો તો એટલો એટલો આભાર મારા પર. અને મને એવું લાગે છે કે સોનગઢમાં મેં અહીંયા સોનગઢમાં આવ્યો છું એના પછી પહેલી ઇન્ટરવ્યુ સોનગઢમાં મારી થઈ હશે એવું મને લાગે. આજ સુધી કોઈ ઇન્ટરવ્યુ થઈ નથી. એટલે એ બદલ હાર્દિકભાઈનું, ચિંટુભાઈનું ખૂબ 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 આભાર. અને તમારી ચેનલ આવી રીતે આગળ વધતા રહો અને પોળખોનું કામ તમને ભગવાન સ્વામિનારાયણ ખૂબ બળ આપે એ ભગવાન ચરણની પ્રાર્થના. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.